સુરતમાં લેભાગુ તત્વો વારંવાર કોઈને કોઈ વ્યક્તિને ઠગી રહ્યા છે, ત્યારે સરથાણાના બિલ્ડર સાથે કરોડોની ઠગાઈ આચરી ભાગી છૂટેલા જમીન દલાલ સહિત ત્રણને સરથાણા પોલીસે ઝડપી પાડ્યા હતા.
સુરતના જમીનના ભાવો આસમાને પહોંચતા લેભાગુ તત્વો પણ લોકોને ઠગવા આવી ગયા છે, ત્યારે સરથાણા વિસ્તારમાં બિલ્ડરને ઠગનારાઓને પોલીસે ઝડપી પાડ્યા છે. વાત એમ છે કે સરથાણા વિસ્તારના બિલ્ડર હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયાને જમીન દલાલ લવજી લાલજી, બે ઠગો મગન નાવજી વ્યાસ તથા અંબાલાલ શંકર સુથાર મળીને ઠગી લીધા હતા. આરોપીઓએ બિલ્ડરોનો વિશ્વાસ કરી તેર કરોડની જમીન બતાવી હતી, જે જમીન પેટે બિલ્ડરોએ આરોપીઓને દોઢ કરોડ રૂપિયા ચૂકવી દીધા હતા. વર્ષ બે હજાર બારથી ઓળખીતા દલાલ અને જમીન અપાવવાના બહાને પચાસ પ્લોટ આપવાની વાત કરી તેર કરોડમાં સોદો કર્યા બાદ દોઢ કરોડ લઈને ઠગાઈ આચરી હતી. બનાવને લઈને સરથાણા પોલીસે ગુનો નોંધી ઠગ જમીન દલાલ લવજી લાલજી તથા તેના બે સાથીદારો મગન નાનજી વ્યાસ અને અંબાલાલ શંકર સુથારને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.